હું ચાવાનો ઈરાદો છે? હે હે, આ રસ્તામાં જોને આ શું છે? કેકડો કેકડો કરચેલો કે ને તે કેકડો એ રસ્તામાં ખેતરમાં આવી ગયો. કરી ગયો ચાવા હારું. તો કે હવે આ બાજુ આવે તો ચાવી રે કે તો એના છે આવી રહ્યો. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હવે મેં ખેતર હતો, તો ખેતરે આ રોટાવેટરથી આ ખેડી નાખ્યું છે. તો હવે ઘરે જવાની તૈયાર હતી, તો અહીં ગાડી પેલા ટાયર પડેલા છે, તો મેં ટાયર લેવા આવ્યો ને પછી તો અહીં ગાડી ઘર છે તો અહીં મૂકી દઉં. તો મેં આ સાઈડથી ચાલતો ચાલતો આવ્યો ને તો મને આ રસ્તામાં જોઈને આ શું છે? કેકડો કેકડો કરચેલો કે ને તે કેકડો એ રસ્તામાં ખેતરમાં આવી ગયો. નદી તો એ સાઈડ છે બહુ દૂર, તો આમ કોતેડું છે એ સાઈડથી આવી ગયો છે અહીંયા ખેતરમાં. તો રસ્તામાં જાજો ને એ માંગડા કરી ગયો ચાવા હારું. તો કે હવે આ બાજુ આવે તો ચાવી રે કે તો એના છે આવી રહ્યો. હું ચાવાનો ઈરાદો છે? હે હે હે, ચાવા લે, ચાવ ચાવ ચાવ. હે, કેવો ચાવા હારું કરે છે ને? એ એ એ લે ચાવ. અરે રે, જબ્બર દોડ મૂકે. ચાલ ભાગ રે ભાગ. પગ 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 પગ.
છે ને કા ખેડો એમાં ભરાઈ ગયો અહીંયા. ચાલ ભાઈ, હવે આપણે અંધારું પડે. તો દોસ્તો, તે છે ને કેકડો આ સાઈડ ઠંતાઈ ગયો કાદવમાં. તો હવે મેં જાઉં ઘરે, કેમ કે અંધારું પડી ગયું ને આજે તો વાતાવરણ બી એવું છે કે વરસાદ આવે એવું થઈ રહ્યું છે. વાદળ વાદળ છે. ત્રણ દિવસ વરસાદ નહીં આવ્યો ને આજે ત્રણ ચાર દાડા નહીં આવે એટલે પછી વરસાદ આવવાની પાછી તૈયારી છે. આજે નવરાત્રિનો પહેલો દિવસ છે. આજે આપણે અહીંયા ટાયર મૂક્યા છે, તો આ સાઈડ આપણે ખેડતેલા તો ખેડી પાડ્યો ને ટાયર અહીંયા છે. તો હવે ટાયર આપણે પેલું ઘર છે તો અહીં મૂકી દઈએ ને હવે આપણે જઈએ ઘરે. તો દોસ્તો, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.